મારી મોટી ચમચી આપી દ્યો તમારા પાસે હે.
આલ્યો જો આ હે ને
મારે હેને ઠામ વિચારવા મેં જરા કરવો પડે છે ને.
ઈ રિપીટ નહીં કરે,
કઈ રીતે હું થોડી જ મોકલી આગળ વિચારવા.
મેં કરું, મને ખબર આગળ ટાઈમ વિસરાઈ.
મેગી ખાવા વાળા બે જણા જ. બાપા
બાપા તમારે નથી ખાવી?
મારે નહીં ખાવું.
બા
અરે પણ ઈ થોડો હાલે લે.
મને ના ભાવે. કીધું.
બાપા તો વ્યા છે. એટલે
એ તો ઊભો તા ખરા.
મારે નહીં ખાવું.
જય સીતારામ બધાયની.
જય લીરભાઈ માન સીતારામ બધાયની. જો આજ હવાર હવારમાં મેં ચાલુ થયું,
હા, અમારે હવાનો મેં ચાલુ છે
થોડો થોડો આવે હજુ.
એટલે હાવ આવતોય નથી ને જાતોય નથી એવું. કઈ કાલે આવ્યો હતો હાઈન ટુકડો હાવ આવ્યો હતો.
હા, કાલે હા હા છોકરો એટલે ઘડીક વાર હે ને આઠ કે રોગ ધરાબેટ દીધી હતી ને પછી વારે ધીરે ધીરે આવ્યો.
થોડા થોડા સાટા આવ્યા હતા ને પછી ઠાવકો રોગો આવ્યો હતો. હા, આવા સાટા આવતા હતા બપોર પછી ત્રણ એક વાગે આવ્યા હતા ને પાછા સો વાગે ઠાવકો રોગો આવ્યો હતો.
હા, સો સાડા છ
સાડા સો કા સાડા પાંચ થી આવ્યા ને આમાં ધીરે ધીરે કામ હાલે સાટા સુધી.
હવાર
સવારના સાટા ચાલુ હોય આઈ ને અહીં સવારના ઉઠ્યા તારું ને અટાણે હેના સાડા આઠ વાગ્યા ને અમે હેના મોટું મોટું બધું કામ કરી લીધું. એટલે કે ફર્યું ને વાહિંદા ને ઠામ ને એવું બધું કીધું. ને આજ મેં ફરી વારી, હું ફરી વારતી હતી ને ત્યારે તમારે લોહીયું લઈ લીધું ને વાહિંદા નાખી દીધા. મેં ના પાડી ને તોય નાખી દીધા આજ વાહિંદા બાને.
ઈ તો વાંધો નહીં,
હા, ને પછી જ્યાં વાહિંદા એટલે સાટા ચાલુ હોય સવારના થોડા થોડા આવતા હતા ને પાછા વધારે ચાલુ થઈ ગયા.
ઈ તો લગભગ તો અવાજ આવતો જ.
માં માં કહે કે જોઈ કે મેં નાખી દીધા ને કે સાટા વધી ગયા કે નકર ભીંજાઈ જશે. ને માયા બેની ઠામ વિસરે નાખ્યા. ને આજ છે ને અમે સવારનું બીજી દા સા નથી સાટા ચાલુ હતા ને તો મોટું મોટું કામ થઈ જાય ને તો પછી સા કરી લઈએ ને સા પીએ લઈએ. સા આજ બીજી દા નથી ને સવારે અમારે બે દા સા થાય કહીએ. પછી જમી સા મૂકી દીધો, મૂકીને ખાંડ નાખી દીધા. ઉકરે જાય ને તો દૂધ નાખી દા ને પછી સા પીએ ને દૂધ ઊનું કરવાનું આજ રે. દૂધ ઊનું કરી દે, વાહુ વાહ મૂકી દે ઊનું થઈ.
એને હાલ ચોટાણે હે ને સાડા નવમાં સો સાત મિનિટની વાર છે ને અટાણે હે ને અમારે સવારનો મેં વરસે આ તો ધીરો ધીરો હોય ટપ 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 એવી રીતના વરસે ધીરે ધીરે. ને ગાયની વાસળીને બધી નિરાંત કરી દીધી હતી ને તે ખાય ને શાંતિબેનની સા કરી લીધો, બધે પીએ લીધો. ને મારે હે ને એ સારના ઠામ વિસરવાના છે, એવું કામ થાય. આ મેં જરીક હોય છે તો તને વિસરાય, એ થોડોક ઓછો પડી જાય. ત્યાં ઝાડવા હે ને તે હટવા સાટા નથી આવતા, બહુ આવે તો ખરી પાંદડામાંથી પડે સાટા. ને મેં સાહ ફેરા લીધી, સાહ ફેરા
સીતારામ બધા. એટલે મારે મસ્તીનો ઝીણો ઝીણો મેં વરસે હો. હા, શાંતિથી નેત
શાંતિથી વરે ટપ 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 ટપ.
સુમા હું હે નેત ગાજ કે નેત વીજ કે વાવડો કે કંઈ. હા હા, વાલોય લાગે ને ગાજ ને કે વીજ ને મીરે વાવડો ને મીરે ધીરો ધીરો વરહે.
હા, નીરેદી નીરેદી વરે એવું છે. હમ હા,
આજ કાલે વરાપ હતી,
તાર કામ કાયમ જીરી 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 છે.
કાલે બપોર પછી આવ્યો તો એટલો નતો આવ્યો.
હા
એક ટાણું જરાક વરાપ દે દઈએ તો ઢોર ને થઈ જાય, થોડું ઘણું કામ થઈ જાય ઘરનું.
હા હમ
હાલો જો મેં હંજવારી કરી દીધી, ચા પીએ લીધો ને માન કાલે સારું આટો દે આવ્યા.
હા
હા,
નખ
ચોટાણમાંથી આજ ત્યાં ચાલુ થઈ ગયું ધીરે ધીરે ધીરે.
તો કાલે તો નીકળી જ ગયા હતા હું કે આજ તો હે ને મેં નથી, હું કે પછી મેં હે તો નહીં જવાય ને પછી વરાપી હે તો નહીં જવાય, પછી ખેતરમાં કામ હોય છે ને.
હા હા વરા કોઈ.
હા, પછી થોડું થોડું આપણે કામ જ હોય ખેડૂતનું. ત્યાં તમારે ખેતરમાં હોય એટલે પછી તો હું તારે ઘરમાં ટેકો દા થોડો થોડો.
હા
એવા ટપ ટપિયું કીધું બંધ થાય.
એ સુમાં હું હે ચાર મહિના એનો જ હોય
ધીરો ધીરો હે, ધીરો ધીરો હે કાલુનું ચાલુ.
માં આગળ તમે કામ કરતા હતા ટાટા ટબુકલાની
કા ઓય ટાટા ટબુકલાની એ તો વાતા હે ભાઈ, વાર્તા હે એ ટાટા ટબુકલાની.
વાર્તા હે કે કયો જી?
એ પછી હું કઈ ખાવ નહીં રહેતી આખી વાતા કઈ.
અરે અટાણે નિરાતે જ છે. ટાઢા ટબુકલામાં જેની વાત કરાય ને પછી થોડા તડકાના ટબુકલાની વાત
એ પછી આપણી બહેન નહીં ને કરી મા દીકરી ટાટા ટબુકલી.
કયો ની.
એ તો મોર ને એ ઓલો આવતો ચોપડીમાં હું ભીડવા જતી ને તાર ટાટા ટબુકલા ડોહીમાં એ કહેતી હતી કે કોઈથી હું ન બી હું ટાટા ટબુકલાથી બી.
હા હા
ઓલું પાણી પડતું છે મેળીમાં કે રામ જાણે તે તો જૂના મકાનો નહીં ને
હા હા
એ વાર્તા આવતી અમારે.
હા
વાર્તા ને પાઠી.
પાટ આવતો દીઠ ઓલો સિંહ મેરા ઊભો હતો, ડોહીને ખબર નહીં કે લે આ તો કે કોઈથી નથી બીતી, મારાથી નથી બીતી, કે ટાટા ટબુકલાથી બી.
હા
સિંહ સાનો મનો સાંભળતો હતો.
સિંહ સાવન મને સાંભળતો એ પાટ આવતો મમ્મી એ આવતો કે ન આવતો એ ખબર નહીં.
હા એ તો બદલે ગયા ને સોપડા
એવા.
હા,
હા
ને બધે.
મમ્મી ભણતી હોય તે દૂધ
ચોપડા બદલે.
હા
કે અમે વાંચતી ત્યાં ટાટા ટબુકલાને તમે કે મળી વહાણાઈ કે ટાટા.
મા હવારી વાત કરતા હતા, મેં આવતો તો ને તારા આ વાર્તા કરતા હતા.
હા
હા, તમે કે ટાટું ટબલું, હું કે ડોહી કહેતી હતી, એક ડોહી આવી કે હું કોઈથી ન બી, હું ટાટા ટબુકલાથી બી.
પછી
પછી ઓલો સિંહ મેરા ઊભો હતો તો એ સાંભળતો હતો કે લે આ તો મારાથી નથી બીતી, ટાટા ટબુકલાથી બી.
હા
તો એ કરીને સિંહ ભાગી ગયો.
હા ઠીક, ગીણી હતી કે ટાટું ટબુકલું કાંજી કોણ ઈ?
કઈ કાં હોય નિર્ણય જ નથી.
હા હા
હલો બસ એ આખી કે પાટ આખો હે લાંબો, મને તો એટલું જ યાદ.
ઠીક
તમે વધારે ઓલું કીધું ને પછી થોડીક વાત કીધી કે આ બધી પૂરી વાત કરે તો નહીં આવે.
ઠીક.
હા,
હા, વાર્તા આખી ને ઈ કે પાઠ થોડો ઘણો યાદ હોય એ તા કામ તો હેઠ તમે ભણવા જતા તે.
હમ કેટલા વર્ષો થઈ ગયા
તે દુ નોટા લોકો થોડું યાદ હોય, એટલે બે ચાર લાઈન નું યાદ હોય.
હા હા, ઈ પા આ રીતના આપણે મનમાં બેસે જાય
ગુજરાતી તે તું ગામડામાં. હમ
હા હા,
કે
નેવીરા બેઠા હતા તે જરાક વાત કીધી પહોંચાડાઈ
માની યાદ આવે ગઈ વાર્તા. આ સાટા પડે ને બે દી થયા
એટલે એમાં કામ થયું કે મેં કીધું કે માં આ ટપ ટપી જાતું ને તે ફૂલ આવતું ને તા કે આ ટાટું ટબુકલું
ને. હા
ટેટુ ટબુકલું.
આણાથી બધા એમ બે
હા, ને અમે હે ને હંજવારીને કાઢી લીધી,
ને ઉપડી લે નાટા મારી હાકા ફરી એમ.
ફરી આમ નાખવા ગઈ હતી ઉપર. એને અમારે થોડા થોડા સાટા આવે એ જાય અંધાર્યો કી કોરથી આવે કઈ નક્કી ન કહેવાય.
આમાં સાટ
જાય ને અંધાર આવે કે નહીં એ નક્કી ન થાય. તો અટાણાના અગિયાર વાગ્યા ને હંજવારી કાઢી લીધી ને ઠામ માયાબીની વિસરે નાખ્યા બીજી દા એકદમ બે બે દા જ માયાબીની વિસર્યા ઠામ ને પાછા મી એકદા વિસરે લીધા ને પોતું કીધું આજે એકમાં જ કીધું ને માયાબેન મોરે શિયા કટાણે ને અટાણે ને અમારે સાટા છે એ ચાલુ હોય એટલે કે થોડા થોડા આવે, કોક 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 સાટો ચાલુ છે, ધીરા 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 ચાલુ હોય સાટા ને અટાણે થાવ વાતાવરણ ઢાકલા જેવું હે, તડકો કાંઈ નથી નીકળ્યો એવું બધું હાલે. ને માયાબેને રોટલા કરી લીધા હતી એવું જોઈ શાક મોરે લીધું ગવારનું ને ભીંડાનું માયાબેન ને હવે હે ને ચટણી કૂટડે ને ધાણા જીરાનો મસાલો કૂટડે એવું હાલે ને ઢોરને પાણી થઈ ગયા.
મારે રોટલા ઘડાઈ ગયા, એ શાક નાખું. શાક જો મોરે લીધું,
આ શાક માયાબેન મોર લીધું, મસાલો કૂટડે લીધો ને હવે ને ચટણી કૂટડે ઈ લહણ ફોલે,
લહણ ફોલવાનું જે એક કરી બાકી છે.
હા, તાજું તાજું કૂટડે નાખવું શાક. ને શાક હે ને ગવારનું ને ભીંડાનું મળ્યું ને ઈ બા આ ગવાર ભીંડા ને ઈ બાપુ ઉતારવા ગયા, માટો મારે ઉતારે યાર.
આકરી વઘારે નાખીએ તો સડે જાય વેલેરો. હા, આટો મારેલા ને જો હમણાં ખબર પડ્યા કે ગવાર હે ને એ બહુ પકડે ને તેમાંથી પાંદડા તોડવાના રીતે.
હા, થોડા પાંદડા હરવા કરવાના.
બાપુ કહે કે થોડા પાંદડા તોડી નાખો ને તો એ કે ગવારનું ને પોષણ બધું પાંદડામાં ન જાય ને આ ગવાર લાગે. હા બધા નકઈ કાંકરે ગા બીજું કઈ. હાલો જો વાગ્યા હે ને અટાણે બાર ને આઠ મિનિટ થઈ ને મારે શાક રોટલા થઈ બધી મેં બંધ થઈ ગયો. જો અમારે આગળ જ બંધ થયો, સાટો સાટો આવતો હતો તે જે કોક કોક સાટો જ પડે ને આ ઝાડવામાંથી ને મેં બંધ થઈ જાય ને પછી પાંદડામાં પાણી હોય એટલે સાટા પડ્યા પંખી શીકલા નાડાવાળા થાય ખીલખોડા ને એ હે ને અમારે બપોરા કરવા છે, બપોરા નથી કીધા. એ બધી ઊનું ઊનું ખાઈ લઈએ તો ખસરાય છે.
હાલો જો અટાણે એના વાગ્યા બાર ને અમારે બધાને બપોરા કરવા માયાબીની શાક રોટલા બનાવી લીધા. શાક એકદમ ગરમા ગરમ બપોરા કરી લઈએ. ગરમ ગરમ હોય તો વધારે ભાવે. શાક કે રોટલા ગમે એક ગમે એ ગરમ હોય ને તો ખાવાની મજા આવે. શાક છે ગવારનું ને ભીંડાનું ને આ બાજરાના રોટલા હે, રોટલી હે ને આમાં દહીં નાખવાનું બાકી, હું બધાને નાખી દઉં ભાણામાં. આમાં દહીં હે ને આમાં શાક. હાલો બધા બપોરા કરવા. હું ભાણા તૈયાર કરું.
એ અમારે જો આ છે ને ખબર મેં આવ્યો હટાણે
બપોરનો ચાલુ છે,
બપોરનો ચાલુ હોય પણ થોડો થોડો હતો ને પાછો અટાણે વધે ગયો.
સવારનું ચાલુ છે.
શાંતિ પછી તે શાકે પીધો કે હાવ કોરે કોરા પીએ લીધો?
પીએ લીધો, પી પીએ લીધો. મને કામ પૂછો,
હા તો ખિસકાઈ જાય લે.
પીધો તો ખરી ને.
હા પીધો તો બસ.
તો બસ
આજ તમારે શાંતિ, આજ તમારે શાંતિ જી બોલે નહીં રિપીટ કરું
કઈ
કઈ
મારે બોલવું જ નથી.
મારે એ બોલવું
મારે હેને ઠામ વિચારવા મેં જરા કરવો પડે છે ને.
ઈ રિપીટ નહીં કરે
કઈ
મેં કરું મને ખબર આગળ ટાઈમ વિસરાઈ.
હું થોડી જ મોકલી આગળ વિચારવા.
એને હાલો જો અમારે હે ને મેં બંધ થઈ ગયો વરે ઠાવ કરો ગાયો છે. આ અમારા ખેતરમાં પાણી ભરાઈ ગયું ખૂણે એ તો ના કાઢતા છે ખબર નહીં કામ થયું. ફૂલ પાણી ગયું હોય તો કદાચ માટી ફેરી જાય ને તે કાઠ બંધ થઈ જાય, ભરાઈ જાય. તો ઓલા ખેતરમાં નથી ભરાણું, આમાં ભરાઈ ગયો આ ખૂણ. ઠાવકો વૈઠો ઘડીક વધારે વૈઠો. આ તો થોડો થોડો તો કારકનો આવતો હતો. હું આવી હે કોરા બહાર ગઈ ને અટાણે હે ને મેગી બનાવવાની હે. શાંતિબેન કહેતા હતા તો ખરી ભાઈ કામ થાય. પાછું મેં બંધ થઈ ગયો હે.
કદાચ સડપ થઈ જાય. અટાણે મેં બનતા થઈ ગયો પાછું જો ઓલું કરવાનું થાય આઈને હાલો વાદરાન આવક જાવક ચાલુ છે મેં ને એ હે ને જો આ ઝાડવા હે ને એને હેઠ જાય ને તો હે ને મોટા મોટા સાટા પડે કે પાંદડામાં પાણી ભેરું થયું ને બે વરસતાનું તે થોડા થોડા સાટા પડતા ને તે પાંદડા મોટો બધો સાટો ભેરો થઈને પાછું પડે હેઠળ. તે ન્યા ચાલુ રહ્યા, અમે બંધ થઈ જાય ને તો એ ના ચાલુ હોય ઘડીક વાર.
હાલો જો અટાણે હેના વાગ્યા સાડા છ ને અમારે ને બપોરનો ચાલુ મેં ઉતો ને પાણી પડે આંબલી પર, હું આંબલી હેઠી હતી એમાંથી હજી પાણી પડે. મેં મેં તો બંધ થઈ ગયો પણ આ પવનને લીધે પછી પાણી પડે આંબલીમાં. ને અટાણે હે ને વાગ્યા સાડા છ ને અમારે ઘરનું કામ થઈ ગયું બધું ને અટાણે ચૂલાની ની બાકી છે. હું માયાબેન ગઈ હતી ને બગદે એટલે મેગીના પેકેટ લેતી આવી. અટાણે હે ને હું મેગી બનાવવા પાણી ઉકળવા મૂકી, પછી ઉકળે જાય ને તો નાખી દે. આમ વઘાર કે નથી કરતી, સીધી બનાવીએ, પછી મસાલો જ નાખવાનો દી. એ હું હે ને અમારે આજ ઠાકોરો ગમે આવ્યો તો બપોરનો દોઢ વાગ્યાનો ચાલુ થયો તો. જો પાણી ઉકળે ગયું ને મેં આમાં બે પેકેટ મેગીના નાખી દીધા. હાલો જો હે ને પાણી ભરે ગયું, થોડુંક પાણી હતું ને તે મેં મસાલો નાખી દીધો ને હેના ઘડીક આની સડવા દા, મસાલો હરખો ભરી જાય. હાલો જો મેગી તૈયાર થઈ ગઈ. હવે વઘારતી વઘારતા નથી, કારક વઘારીએ કારક ન વઘારીએ. ને હે ને મેગી ખાવા વાળા બે જણા બાપા
બાપા તમારે નથી ખાવી?
મારે નથી ખાવું.
મા
અરે પણ એ થોડું હાલે લે.
મને ના ભાવે. મેં મેગી ના ભાવે.
મેં તો વાટકાઈ લઈ લીધા, બીજું તો ગયું વાટકાઈ લઈ લીધા.
હે હા જો શાંતિબેન તૈયાર રાખ્યા સમસ્યા બધું.
હા બાપા તો વ્યા છે.
મેગી ના ભાવે.
હેલો
એ તો ઊભો તા ખરા.
મારે નથી ખાવું.
કોઈ ખાવા તૈયાર નથી. માની કયું ને તે માં ગાય દોતા હતા ને મેં કીધું આજ તો હું મેગી બનાવવા તા કે મારે ગાય નિરણ કરવી એ કરે વ્યા ગયા, મારે નથી ખાવી.
એ માર નથી ખાવી.
તો હાલો બધા મેગી ખાવા, બે હે ખાવા વાળા, બીજા કોઈને નથી લઈ.
હમ મારે ખાવી શાંતિબેન કે તો હું બનાવી દઈ કે જોઈએ બપોર પેલા બપોર પેલા પાછો ન મેળાયો.
બપોર પછી નથી પરવાર.
બપોર પછી પાછી પરવાર નથી.
એ હા બપોર મોર પરવાનું હતું, બપોર પછી કામ ભૂલાય.
લે બપોર પછી પરવાર નથી ને પાછી શાંતિબેન કે હાઈ ટુકડી હું તમને બનાવે દે, બનાવે દીધી ખરી હો તમે.
હમ બનાવે જ છે ને.
મારી મોટી ચમચી આપી દ્યો તમારા પાસે હે.
આલ્યો. જો આ હે ને મોટી ચમચી હે ના, આપણી સ્પેશિયલ મેગી ખાવાની ચમચી મિની, એકદમ નાની કઈ ને હે ને માઈ મીંદડાને દૂધ મૂકી દીધું ને એણી બે પીયા લીધું.
હા, એની માએ મૂકી દીધું આજ.
હા, વહેલું મૂકી દીધું. એ બધા વાટ જોતા. આ એક દીવા મીંદડા એક જ વાટકામાં દૂધ જ પીએ બે હપેન. બીજું આવ્યું ને તો પાછું મૂક્યું ત્યાં બે થઈને પીએ. જો આ કોર કેવા મસ્તના વાતરા, મસ્તનો નજારો. જો કે અટાણે હાંજ પડવા આવી પણ હા અંજવારા પડે. જો આ કોરા શાંતિબેન મેગી કીધી હતી ને તે જો આકડી ખાઈને પરવારે ભાઈને બાપાને તો ન ખાતી, બેન શાંતિબેન ખાતી. હે શાંતિબેન ને એ લોટ બનતા લાગે.
હાલો જો
હું કહેતી હતી હાસુ નીકળ્યું.
લોટ બાંધા આજ મોડું થઈ ગયું.
હા
મેગી ખાધી.
હા,
જો અમે મીન માયાબીની મેગી ખાઈ લીધી ને મેગી ખાઈ માયાબીન ઠામ વિસરવા ગા ને હું કહું લો ચેટ ચેટ લોટ બાંધેલા તે વેલેરી વ્યારાની તૈયારી થઈ જાય. બંધાઈ ગયો. તેલનું મૂળ કા મૂળ તમે વેલું નાખી દીધું, તેલ નાખી દે.
ને કૂટે નાખે એટલે લોટ મસ્તી નો થઈ જાય.
હા, રોટલી અસલ થઈ.
હમ
આજ મેગી કીધી ને મોડી મોડી પછી કીધી, હેઠ કેટલે સાડા છ વાગે કીધી.
હા, તાર કીધું સાડા સોતા થઈ જતા.
હા, ત્યાં જરાક મોડું થઈ જાય રોટલા એ તો હાલ કઈ
હમ
લાઈટ જાય ને તો મેગી ભારી પડી.
<laughs>
અટાણસીમાં
હાસી વાત.
મોણી માયાને કઈ
તા
શાક બનાવી નાખ્યું.
ને રોટલા કરવાના બાકી છે.
હા, પછી વીસમાં મેગીનો વારો લઈ લીધો.
હા, તાવ તો હતી બરાબર.